નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ગાલા સ્વાધ્યાય પોથી, એમાં પણ ભાગ બે એટલે કે સેમેસ્ટર ટુનો ધોરણ આઠનો વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર બાર છે, કેટલીક કુદરતી ઘટનાઓ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ આઠની દરેકે દરેક વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથીઓ છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો મિત્રો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આ દરેકે દરેક જે ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જે છે, બરાબર છે, તે તમારી આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ માટે, લખાણ માટે પણ તૈયારી થશે, ઉપયોગ થશે. અને આની પીડીએફ પણ આપણે એપ્લિકેશનમાં મુકાઈ ચૂકી છે, તો જરૂરથી પીડીએફ પણ એપ્લિકેશન પરથી મેળવી અને અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran eight વિષય વિજ્ઞાન, એમાં પાઠ નંબર તેર ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન નંબર એક, વિકલ્પો. પહેલું, નીચેનામાંથી કઈ વસ્તુ સરળતાથી ઘર્ષણ દ્વારા વીજભારિત થતી નથી? જવાબ આવશે વિકલ્પ બી, તાંબાનો સળિયો. બીજું, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે શું થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સળિયો ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે. ત્રીજું, બોલપેનની વપરાયેલી રિફિલને જોરથી પોલિથીનના ટુકડા સાથે ઘસવામાં આવે છે, આ અંગે નીચેના પૈકી કયું વિધાન સત્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, રિફિલ અને પોલિથીન પર ઉત્પન્ન થતા વીજભારો સમાન પ્રકારના હોય છે. ચોથું, કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી કાચના સળિયા ઉપર કયો વીજભાર ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે એ, ધન વીજભાર. પાંચમું, ગાજવીજ સાથેના તોફાન વખતે બહાર હોઈએ ત્યારે આપણે શું કરવું જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, નીચા વૃક્ષો નીચે આશ્રય લેવો જોઈએ. છઠ્ઠું, ઊંચી ઇમારતોને વીજળીની અસરથી બચાવવા શું વ્યવસ્થા કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઇમારત પર વીજળીના વાહક તાર લગાડવામાં આવે છે. સાતમું, નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભૂકંપ. આઠમું, ચાર તીવ્રતાવાળા ભૂકંપ કરતાં છ તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, એક હજાર ગણી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ખાલી જગ્યા નામના અમેરિકન વિજ્ઞાનીએ દર્શાવ્યું કે વીજળી અને પોલિએસ્ટર કપડાં ઉતારતી વખતે તણખલા સમાન ઘટનાઓ છે, તો બેન્જામિન ફ્રેન્કલિન. સમાન વીજભાર વચ્ચે ખાલી જગ્યા થાય તો અપાકર્ષણ. ત્રીજું, ધન વીજભાર અને ઋણ વીજભાર વચ્ચે ખાલી જગ્યા થાય તો આકર્ષણ. ચોથું, પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવાથી ઉત્પન્ન થતા વીજભારોનું જાતે વહન થતું ન હોવાથી તેને ખાલી જગ્યા વીજભાર કહે છે.
જવાબ આવશે સ્થિર. પાંચમું, જ્યારે વીજભારનું વહન થાય છે ત્યારે તે ખાલી જગ્યા બને છે, તો વિદ્યુત પ્રવાહ. છઠ્ઠું, જે તે પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો ઇલેક્ટ્રોસ્કોપ. સાતમું, જુદા જુદા વાદળો વચ્ચે તથા વાદળ અને પૃથ્વી વચ્ચે થતા વીજભારના વિસર્જનને લીધે ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, તો વીજળી. આઠમું, ઊંચી ઇમારતોને વીજળી પડવાની ઘટનાથી બચાવવા ઇમારતો પર ખાલી જગ્યા મૂકવામાં આવે છે, તો વીજળી વાહકો. મિત્રો, ધોરણ છ થી આઠની જે પોટેટો બેચ છે તે લોન્ચ કરવામાં આવી છે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય માટે. જો તમે આ દરેકે દરેક વિષયો જે છે, જે અઘરા વિષયો છે, તેની સારામાં સારી અને સરળતાથી અને શ્રેષ્ઠ શિક્ષકો પાસે તૈયારી કરવા માંગો છો, તો આપણે લોન્ચ કરેલી છે તમારા માટે પોટેટો બેચ. અને આ પોટેટો બેચની અંદર તમને દરેકે દરેક પાઠના recorded lecture, live doubt session, P D F, M C Q test, WhatsApp support અને પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ પણ મળી જવાની છે. અને વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી મેળવી શકો છો. આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી તમે આ કોર્સ છે તેમાં જોઈન્ટ થઈ શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, વીજભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રો નજીક લાવવામાં આવે ત્યારે શું થાય? તો આકર્ષણ. બીજું, કાચના સળિયાને કોની સાથે ઘસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે? તો રેશમ. ત્રીજું, વીજભારિત પદાર્થમાંથી વીજભારના પૃથ્વીમાં વહન પૃથ્વીમાં વહનની ક્રિયાને શું કહે છે? તો અર્થિંગ. કાચના સળિયાને રેશમના કાપડ સાથે ઘસવાથી તે વીજભાર મેળવે છે. આ સ્થિતિમાં કાચના સળિયાને કેવો પદાર્થ કહેવાય? તો જવાબ આવશે વીજભારિત પદાર્થ. પાંચમું, વીજભારિત પ્લાસ્ટિકની સ્ટ્રોનો વીજભાર કયા પ્રકારનો છે? તો ઋણ. છઠ્ઠું, બે પદાર્થોને ઘસવાથી તેમનામાં ઉત્પન્ન થતા વીજભારને કેવો વીજભાર કહે છે? તો સ્થિર વીજભાર. સાતમું, વીજભારિત વસ્તુ પરથી શાની મારફતે બીજા પદાર્થ સુધી વીજભારનું વહન કરી શકાય? તો વિદ્યુત વાહક મારફતે. આઠમું, ભૂકંપના કેન્દ્રને શું કહે છે? તો એપિસેન્ટર. નવમું, ભુજ અને કાશ્મીરમાં આવેલા વિનાશક ભૂકંપની તીવ્રતા કેટલી હતી? તો સાત પોઈન્ટ પાંચ કરતાં વધુ. પૃથ્વીમાં થતી ધ્રુજારીના તરંગોને માપવા કયું સાધન વપરાય છે? તો જવાબ આવશે સિસ્મોગ્રાફ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? એમાં પહેલું, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે, તો ખોટું. કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકના વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે, તો સાચું. વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી, તો ખોટું. ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે, તો ખોટું. પાંચમું, ગ્રીક લોકો ઈસવીસન પૂર્વે છસોથી જાણતા હતા કે જ્યારે અંબરને ફર સાથે ઘસવામાં આવે છે ત્યારે તે વાળ જેવા હલકા પદાર્થને આકર્ષે છે, તો સાચું. છઠ્ઠું, પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે છે ત્યારે કાંસકો વીજભાર મેળવે છે, પરંતુ વાળ વીજભાર મેળવતા નથી, તો ખોટું. વીજભારિત ફુગ્ગાથી વીજભારિત ફુગ્ગો આકર્ષિત થાય છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, કાચના સળિયાને રેશમ સાથે ઘસવાથી કાચનો સળિયો ધન વીજભાર મેળવે છે, તો સાચું.
ઘસવાથી ઉત્પન્ન થતા વીજભાર સ્થિર હોય છે, તેઓનું જાતે વહન થતું નથી, તો સાચું. ઇલેક્ટ્રોસ્કોપ વીજભાર ઉત્પન્ન કરવાનું સાધન છે, તો ખોટું. ગાજવીજ સાથેના તોફાન દરમિયાન છત્રી ઓઢવી સલાહભર્યું નથી, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, ભારતમાં ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય તેવા ત્રણ રાજ્યોના નામ લખો. તો કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન. બીજું, વીજભારના પ્રકાર કેટલા અને કયા કયા છે? તો ધન વીજભાર અને ઋણ વીજભાર. પ્રાચીન સમયમાં લોકો વીજળીથી કેમ ડરતા હતા? તો પ્રાચીન સમયમાં લોકો માનતા હતા કે વીજળી એ ઈશ્વરનો કોપ છે, તેથી તેઓ વીજળીથી ડરતા હતા. પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસવાથી તે કાગળના ટુકડાને શા કારણે આકર્ષે છે? તો પ્લાસ્ટિકની ફૂટપટ્ટીને કોરા વાળ સાથે ઘસવાથી તેમાં ઉત્પન્ન થતા વીજભારને કારણે તે કાગળના ટુકડાને આકર્ષે છે. પાંચમું, વીજભારિત પદાર્થ એટલે શું? વીજભાર મેળવેલ પદાર્થને વીજભારિત પદાર્થ કહે છે. ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ શું છે? તો ઇલેક્ટ્રોસ્કોપનો ઉપયોગ પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવા માટે થાય છે. બે અસમાન વીજભારો એકબીજા સાથે કઈ પ્રતિક્રિયા દર્શાવે છે? જો બે વીજભારો સમાન હોય તો તેમની વચ્ચે અપાકર્ષણ થાય છે અને અસમાન હોય તો તેમની વચ્ચે આકર્ષણ થાય છે. આઠમું, બે ચોક્કસ પદાર્થોને ઘસવાથી ઉત્પન્ન થતા વીજભારને સ્થિર વીજભાર શા માટે કહે છે? બે ચોક્કસ પદાર્થોને ઘસવાથી ઉત્પન્ન થતો વીજભાર વહન પામતો નથી પણ સ્થિર હોય છે, તેથી તેને સ્થિર વીજભાર કે સ્થિર વિદ્યુત કહે છે. નવમું, અર્થિંગ એટલે શું? તો વીજભારિત પદાર્થ પર વીજવાહક દ્વારા પૃથ્વીમાં વીજભારના વહનની ક્રિયાને અર્થિંગ કહે છે. દસમું, ભૂકંપ કોને કહે છે? પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને ભૂકંપ કહે છે. ભૂકંપની તીવ્રતા શામાં મપાય છે? તો ભૂકંપની તીવ્રતાને રિએક્ટર સ્કેલમાં માપવામાં આવે છે. ભૂકંપ થવાનું કારણ શું છે? તો ભૂકંપ થવાનું મુખ્ય કારણ પૃથ્વીની પ્લેટોનું હલનચલન છે. તેરમો સવાલ, સિસ્મિક કે ફોલ્ટ ઝોન કોને કહે છે? તો પૃથ્વીની પ્લેટોની ધાર ઉપર ભૂકંપ થઈ શકે તેવા સૌથી નબળા વિસ્તારોને સિસ્મિક કે ફોલ્ટ ઝોન કહે છે. ચૌદમું, મોટા ભૂકંપને લીધે બીજી કઈ કુદરતી ઘટનાઓ બને છે? તો મોટા ભૂકંપને લીધે પૂર, ભૂસ્ખલન અને સુનામીની ઘટનાઓ બને છે. પંદરમું, સિસ્મિક તરંગો એટલે શું? પૃથ્વીના પોપડાની ધ્રુજારીને લીધે પૃથ્વીની સપાટી પર તરંગો સર્જાય છે, તે તરંગોને સિસ્મિક તરંગો કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ dhoran 8ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. પીડીએફ ડાઉનલોડ કરી અને તમે ત્યાંથી આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો તમે અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી આ દરેકે દરેક સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે, અથવા તો તમે આ વિડીયો સ્ટોપ કરી અને પોઝ કરીને પણ આ દરેકે દરેક સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો.
મિત્રો, બીજી તમારા માટે ખાસ અગત્યની અને મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. જો તમે શિક્ષક મિત્રો છો તો તમે આ પીડીએફ જે છે વિદ્યાર્થીઓને ભણાવવા માટે સ્માર્ટ બોર્ડ ઉપર અથવા તો પ્રોજેક્ટર પર પ્રોજેક્ટર ઉપર પણ ઉપયોગ કરી શકો છો. તો અવશ્ય આ પીડીએફો મેળવી લેજો. બીજું એક ખાસ મહત્ત્વની સૂચના એ કે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સોલ્યુશન આપણે આપેલા છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે પીડીએફ ડાઉનલોડ કરવાની અને આપણી એપ્લિકેશનની પણ, તો જરૂરથી એ પણ ડાઉનલોડ કરી લેજો. સાથે સાથે ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. બરાબર, તો જરૂરથી આ વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો, સરસ મજાની કોમેન્ટ આપી દેજો. આપણી ટ્રેડમાર્ક કોમેન્ટ છે ને મિત્રો, O C C is the best, તો જરૂરથી આ કોમેન્ટ પણ આપી દેજો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ આઠના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર તેરના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.